મારું નામ છે મિલાપ મામૈયા કોડિયાતર, બરાબર, ગામ રુદલપુર રહેવાસી. આજે Mangrol Taluka ના ટીડીઓ ઓફિસમાં અમે અરજી આપેલી છે. રુદલપુર ગામમાં સ્મશાનમાં ભ્રષ્ટાચાર થયો છે, બરાબર. જૂના પથ્થર વાપરી છે અને નવા પથ્થર ઘેરે લઈ જાય છે. પછી બીજા નંબરમાં જે કોન્ક્રીટ કરવાની આવે છે, અહીંયા ડાયરેક્ટ એની કોન્ક્રીટ કરી નાખી છે. એના લાઈવ વિડીયો મારા પાસે છે, ટોટલ વિડીયો મારા પાસે લાઈવ છે. ડાયરેક્ટ આપણે કોન્ટ્રાક્ટરને કહીએ છે તો કે એ અમને આટલું આપ્યું એટલું જ અમે કામ કરશું, એના સિવાયનું અમે કંઈ કામ કરીશું નહીં. ખિલાસરી વગરનું સીધું કોપીમાં કરી લીધું છે ટોટલી વસ્તુ. અને જે તે બીજા જૂના કામ કર્યા છે, બાથરૂમથી માંડી રોડ રસ્તાથી માંડી અને ટોટલ કામમાં ભ્રષ્ટાચાર છે, એના ચોખ્ખા વિડીયો મારા પાસે લાઈવ છે, કે એને હું હાજર કરવા તૈયાર છે. જ્યાં જરૂર પડે ત્યાં હું ઊભો છું, બરાબર છે.
આજે શું કીધું તમે?
આજે હું તાલુકા વિકાસ અધિકારીને અરજી આપી છે. હવે એને મેં કીધું છે કે અત્યારે કામ બંધ કરાવો, અત્યારે ચાલુ કામ છે તો બંધ કરાવવું પડે, બરાબર છે. અને જે અગાઉના કામ કર્યા છે તે એની પૂર્ણ તપાસ કરો. મારી માંગ છે, ગામના નાગરિક તરીકે મારી માંગ છે, બરાબર. એમાં અમે કંઈ ખોટું કરવા માગતા હોય, મારા ભેગું ગામ આખું છે, તમે કયો એટલા માણસોને હાજર કરી દે. ત્યારે સ્થાનિક ઉપર કેટલા માણસો હતા ત્યારે આ થયું છે ત્યારે. અને સરપંચ જેમ તેમ બોલે છે. સરપંચે મને એમ કીધું કે તે તને પૂછીને હું સરપંચ થયો છું, તો ગામનો સરપંચ કહેવાનો થયો? તો એ ગામમાં સરપંચ થયો તો અમે મત આપ્યા તો સરપંચ થયો કે એમને એમ થઈ ગયો એ? એટલે અમને અત્યારે ધમકી આપે છે જેવી તેવી. અમારે અહીંયા આવવું પડે એનું કંઈ સારું છે? એને કામ સારા કર્યા તો અમારે અહીંયા આવવાની જરૂર જ નથી, બરાબર.
બોલ.